Rajkot માં વેપારીઓ અડધો દિવસ બંધ પાડશે. ધર્મેન્દ્ર રોડ પર વેપારીઓ આજે વિરોધ નોંધાવશે. વેપારીઓ અને પાથરણા વચ્ચે વિવાદને લઈ વિરોધ છે. દુકાનો આગળ પાથરણાવાળા બેસી જતા નુકસાન થઈ રહ્યું છે. અનેક વખત મનપામાં રજૂઆત છતાં પણ નિરાકરણ નથી આવ્યું.
ધર્મેન્દ્ર રોડ અને લાખાજી રાજ રોડના વેપારી અને પાથરણા વાળા વચ્ચે ચાલતો વિવાદ છે ફરી વકર્યો છે. દિવાળીના તહેવાર સમયે માનવતાની દ્રષ્ટિએ તે લોકોને બેસવા દેવામાં આવે ત્યાં ત્યારબાદ ફરીથી કાયમી અડ્ડો જમાવી બેસતા આજે વેપારીઓ દ્વારા અડધો દિવસ બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. સાથે બપોરે એકત્ર થઈ અને મ્યુનિસિપલ કમિશનરને તેઓ રજૂઆત કરવા પણ જવાના છે અને ત્યાં તેઓની રજૂઆત છે તે કરવામાં આવનાર છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આ વિવાદ ચાલી રહ્યો હતો અને જે રીતના કોર્પોરેશન આવે ત્યારે પાથરણા સંચાલકો જતા રહી અને બાદમાં અચાનક પાછા આવી જાય છે અને તેના કારણે વેપારીઓને મુશ્કેલીઓ પડી રહી છે. એક વેપારી છે, શું કહેશો, આજે જે રીતના અડધો દિવસ બંધનું એલાન કર્યું છે, શું આખી હકીકત છે?
આજે અડધો દિવસ પાથરણાના વિરોધમાં માટે બધા વેપારીઓએ બંધ કરવાનું નક્કી કરેલું છે, કારણ કે પાથરણાવાળા ત્રણસો ને પાસઠ દિવસ કન્ટિન્યુ થઈ ગયા છે. હવે પહેલા ખાલી રવિવારે આવતા, હવે આખો દિવસ કન્ટિન્યુ હોય છે. એના વિરોધ માટેથી બંધનું એલાન આપેલું છે આજે અડધો દિવસ.
જે પાથરણા વાળા બેસે છે તો તકલીફ શું પડી રહી છે, શું તફાવત થઈ રહ્યો છે, હકીકતે ખાસી જાણો.
તફાવતની તો કોઈ સીમા નથી. પાથરણાવાળાના બેસવાથી પાર્કિંગનો પ્રોબ્લેમ, ન્યુસન્સ એટલું બધું ફેલાય છે. વેપારી લોકોને પોતાની દુકાન આડા પાથરણા રાખી અને જો હુકમીથી એ લોકો બેસી જાય છે, ઘણી બધી તકલીફો પડે છે. એટલા માટેથી આ વિરોધ ચાલુ રાખેલો છે.
દાદા, એવી પણ વાત આવી છે ઘણી વખત પાથરણા વાળા અને વેપારીઓ વચ્ચે બબાલ પણ થતી હોય છે, શું કહો?
હા, અમે લોકોને અહીંયા વચ્ચે પાથરણાવાળા બેઠા હોય છે, તો અમે એ લોકોને એમ કહીએ છીએ કે ભાઈ, આ રોડ ઉપર તમે વચ્ચોવચ્ચ રેકડી રાખીને ન બેસો, જેથી કરીને અમારા કસ્ટમરને આવવામાં બહુ તકલીફ પડે છે. તો હવે અમે એ લોકોની સાથે એ લોકોની સાથે જરા કહીએ કે ભાઈ, અહીંયા વચ્ચે રેકડી રાખમાં, તો અમારી સાથે માથાકૂટ કરવા માંડે છે. આ એકચ્યુઅલી અમારો પ્રશ્ન જ નથી, આ કોર્પોરેશનનો પ્રશ્ન છે. પણ કોર્પોરેશન આ પ્રશ્ન હલ ક્યારે કરશે એ હવે આજે અમે લોકોને બંધનું એલાન આપ્યું છે અને કમિશનર સાહેબને આવેદનપત્ર આપવા જવાના છીએ એક વાગે. હવે આનો જલ્દી કંઈ નિવેડો આવે એવું ઈચ્છીએ છીએ. હવે
દાદા, નિવેડો નહીં આવે તો શું લાગે, શું વેપારીઓ પાછી મિટિંગ કરશે?
સો ટકા વેપારીઓ આનો નિવેડો નહીં આવે ને તો આના પછી પણ આનાથી વધારે ઉગ્ર આંદોલન માટેની તૈયારી છે જ. ગાંધીનગર સુધી પણ જવાની તૈયારી છે. વેપારીઓ બધા ત્યાં સુધી ત્રાસી ગયા છે હવે આ લોકોથી.
તો જે રીતના પાથરણા સંચાલકો છે તેના કારણે વેપારીઓ ત્રાસી ગયા છે અને તેના જ કારણે આજે અડધો દિવસ દુકાન બંધ રાખી છે અને બપોરે એકત્ર થઈને તમામ વેપારીઓ છે તે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા પણ જવાના છે. તો બીજી બાજુ જો નિવાડો નહીં આવે તો આગામી સમયમાં ગાંધીનગર સુધી જવાની તૈયારીઓ પણ વેપારીઓ દ્વારા છે તે કરવામાં આવી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, gujarat first, Rajkot.